સાંતલપુર ગમખ્વાર અકસ્માત સર્જાયો, એક જ પરિવારના ચાર સભ્યોના મોત. રસ્તા વચ્ચે પ્રાણી આવી જતા કાર પાણીમાં ખાબકી હતી. સાંતલપુર તાલુકાના ફાગલી ગામ પાસે એક્સિડન્ટની ઘટના, ચારના મોત. ફાગલીથી ચારણકા ગામ વચ્ચે પ્રાણીને બચાવવા જતા અકસ્માતની બની ઘટના. ફાગલી ગામનો જોશી પરિવાર લગ્નમાં જતા સમયે સર્જાયો અકસ્માત. પતિ, પત્ની અને બે પુત્રીનું કરુણ મોત. ચારે સભ્યોને સાંતલપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે પીએમ અર્થે લઈ જવાયા. સ્વિફ્ટ કાર પ્રાણીને બચાવવા જતા સાઈડના પાણીના ખાડામાં કાર ખાબકી જતા બની ઘટના. પાણીમાં ડૂબવાથી ચારના મોત, ત્રણને બહાર કાઢતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ગાડીમાં એક જ પરિવારના સાત સભ્યો જતા હતા લગ્ન પ્રસંગે, જેમાં ચારના ગંભીર મોત નીપજ્યા છે. Bureau report Anil Ramanuj, Radhanpur.